બંગાળની ખાડીમાં સર્જાયેલા વરસાદી સિસ્ટમના કારણે ફરી ગુજરાતભરમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો 11 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાતના 7 જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો નવસારી, ડાંગ અને વલસાડમાં પણ હવામાન વિભાગે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો દીવમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં આજે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો જૂનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં પણ હવામાન વિભાગે ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાતના 4 જિલ્લામાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં ભારે વરસાદનું અનુમાન છે. મધ્ય ગુજરાતના 4 જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પંચમહાલ, વડોદરા, દાહોદ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 61.93% વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે સૌથી વધુ કચ્છમાં 85.94% તો સૌરાષ્ટ્રમાં 75.77% વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 71.51% વરસાદ વરસી ચૂક્યો છે. તો ઉત્તર ગુજરાતમાં 44.40% અને મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં 43.86% વરસાદ વરસી ચૂક્યો છે.